તો ખરેખર મારા ભાઈઓ, તમે ઘણી બધી ઘોડીના વિડીયો જોયા હશે ભાઈ, ઘોડાના વિડીયો જોયા હશે, પણ આ જે તમને ઘોડી દેખાય છે ભાઈ, ખરેખર આ ઘોડી તો ચારે પગે આમ એટલી ઊંચી ઉછળે છે અને છેલ્લે જુઓ સાહેબ, જે થાય છે તમારા હોશ ઉડી જવાના છે. એટલે ખાસ કરીને વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે સાહેબ તમે ઘોડો તો નાચતા જોયો હશે કે ઘોડો ગમે એટલો ઊંચો ઉલળે, પણ સાહેબ આ ઘોડી તો ખરેખર ભાઈ હદ કરી નાખી છે, કેમ કે ઘોડી એની લિમિટ બહાર નાચી રહી છે ભાઈ. તમે જુઓ સાહેબ કે આવી ઘોડી તમે નાચતા નહીં જોઈ હોય ભાઈ. તમને ખબર છે ઘણા બધા ઘોડા અને ઘોડીના વિડીયો વાયરલ થતા હોય છે મારા ભાઈઓ, પણ સાહેબ તમે આવો વિડીયો નહીં જોયો હોય. તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો એ ઘોડી છે કઈ રીતે નાચી રહી છે ભાઈ. હા મારા ભાઈઓ, આવો વિડીયો તમે ન જોયો હોય ભાઈ, હા ભાઈ ન જ જોયો હોય. તો હાલો હવે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને આપણા ભાઈઓ અને બહેનોને વડીલોને વિનંતી કરીએ છીએ કે ભાઈઓ અને બહેનો, તમે નવા આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને હવે આપણે 50K subscriber સુધી પહોંચવા આવી ગયા છીએ મારા ભાઈઓ. તો હાલો હવે સૌથી પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી અને તમને પણ આવા અવનવા વિડીયો મળતા રહેશે. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં ઘોડીનો વિડીયો જોરદાર વાયરલ થઈ રહ્યો છે સાહેબ. અને આ ઘોડી સાહેબ શું સાહેબ જોરદાર નાચે છે. આપણે જોયું છે કે ઘોડી ભાઈ આમ પગથી આમ આમ નાચતી હોય છે, પણ સાહેબ આ તો પગથી નાચે છે પણ અલગ રીતે નાચે છે આ ઘોડી, કે જેને જોઈને ભાઈ બધા લોકોના હોશ ઉડી ગયા કે સાહેબ આ ઘોડી છે કે શું છે ભાઈ. આ રીતની ઘોડી કોઈ દી અમે નાચતા જોઈ જ નથી ભાઈ, મેં પોતે નથી જોઈ મારી જિંદગીની અંદર. આ પહેલી વાર સાહેબ આવો વિડીયો જોઈ રહ્યો છું જેમાં આ ઘોડી તમે જોઈ રહ્યા છો. આ ઘોડી સાહેબ એવું નાચે છે કે ખરેખર સાહેબ આપણને પણ નવાઈ લાગે કે સાહેબ આવો તો ઘોડો ન નાચી શકે, એટલી સરસ મજાની ઘોડી નાચે છે. હવે હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આગળ વિડીયો બતાવું છું, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે જોતા રહેજો, પણ વિડીયો પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ જોરદાર ઘોડીનો વિડીયો જોઈ લો.